કેન્દ્રીય મંત્રી અમિત શાહ આજથી 2 દિવસીય ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે. અમિત શાહે આજે ગાંધીનગર ખાતે એનએફએસયુ કેમ્પસમાં અખિલ ભારતીય અપરાધ વિજ્ઞાન સંમેલનમાં હાજરી આપી હતી. તો બપોરે ભાવનગર ખાતે આવેલ શ્રી આદિનાથ દિગંબર જીનબિંબ પંચ કલ્યાણક પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજરી આપશે. આ ઉપરાંત સાંજે અમદાવાદમાં આવેલ રાણીપ ખાતે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજરી આપશે. કેન્દ્રીય મંત્રી અમિત શાહ આજથી 2 દિવસીય ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે, તો તે બાબતે વધુ વિગત માટે અમારી સાથે સંવાદદાતા ચેતન જોડાઈ ચૂક્યા છે. તો જી ચેતન, આજથી 2 દિવસીય અમિત શાહ જે છે જે ગુજરાતના પ્રવાસે છે, તો તે કયા કયા કાર્યક્રમોમાં હાજરી આપશે, શું છે સંપૂર્ણ વિગત?
જી, અમિત શાહ, કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ આજે ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે અને હાલમાં તેઓ ગાંધીનગર ખાતે આવેલી ફોરેન્સિક યુનિવર્સિટીમાં જે કાર્યક્રમ છે તેમાં હાજરી આપી રહ્યા છે અને ગાંધીનગર બાદ તેઓ બપોરે ભાવનગર ખાતે આદિનાથ દિગંબર જીનબિંબ પંચ કલ્યાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં જશે અને ત્યારબાદ સાંજે રાણીપ ખાતે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં તેઓ ભાગ લે છે. તે ઉપરાંત જો વાત કરવામાં આવે તેમના પ્રવાસની, તો તેઓ લોકસભા, જે તેમની ગાંધીનગર લોકસભા છે, તેમના જનસંપર્કમાં તેમના કાર્યક્રમો રાખવામાં આવ્યા છે અને આ જનસંપર્ક કાર્યક્રમો અંતર્ગત જ તે ભવ્ય જે રામ મંદિર અયોધ્યામાં બન્યું છે તેને કારણે ભારતીય જનતા પાર્ટી કાર્યકરોમાં ઉત્સાહનો સંચાર થયો છે અને આ ઉત્સાહનો સંચાર તેમની લોકસભામાં પણ વધે તે માટે તેમની જે લોકસભા વિસ્તારમાં રાણીપ ખાતે આવેલા રામ મંદિરનું તેઓ કાર્યક્રમ છે તેમાં જશે. જી.
જી ચેતન, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.